લાઠીદળ ગામે આવેલ જમીન ખાતે નંબર ચૌદસો છન્નુંમાં દલિત સમાજ કાંતિભાઈ બચુભાઈ ચૌહાણ કાળુભાઈ બચુભાઈ ચૌહાણની જમીન માલિકીની વાડીમાં નર્મદા નેરના બોગસ કામ હોવાથી પોતાની ખેતીની જમીનમાં ખેતી કરી શકતા નથી અને હાલ અત્યારે લાઠીદળ ઠીકવાળીના રોડ બનાવવાનું કામ ચાલુ કર્યું છે ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા જેસીબીથી ભૂંગળા હતા તેને તોડી પાડવામાં આવ્યા છે અને ખેડૂતોએ દલીલ કરી કે તમારા દ્વારા જેસીબી મશીનથી ભૂંગળા તોડવામાં આવ્યા છે તેના કારણે મારી જમીનમાં પાણી ભરાઈ ગયું છે હવે તમે આ તોડી પાડેલને રિપેર કરો ત્યારે અચાનક ઉશ્કેર જઈને કોન્ટ્રાક્ટર મનફાવે તેમ વર્તન કરીને કહ્યું કે તારે થાય તે કરી લે અમુક કામ ચાલુ રાખવાના છે ત્યારે હવે અમુક બોટાદ શ્રી જાણ કરીએ છીએ કે અમારું થયેલ નુકસાનની ભરપાઈ કરી આપે અને તોડી પાડવામાં આવેલ ભૂંગળાને ફરીથી નાખી આપે અને પાણીનો નિકાલ કરવા માટે યોગ્ય કાર્યવાહી કરે આપનું નામ મારું નામ કાંતિભાઈ બોચુભાઈ ચૌહાણ ગામ ગામ લાઠીધાર શું તમારા વિષે શું થાય નો વીસ એટલે ની વાડી નો અમારી વાડી છે ચારસો એકસઠ નંબર સર્વે છે અને આમ બનવા કાળ બે મારા જમીન અંદર ન્યાય નીકળે છે અને બે બાજુ ભાગ પડી ગયા છે એમાં ન્યાર નીકળે છે એમાં અત્યારે લગી જ્યાંથી ન્યાર નીકળે છે ત્યારથી હરખી ખેતી થતી નથી પાણી નો એમના પાણી નો અથવા રીઝતું રહે છે બોગસ બાંધકામના કારણે અને બોગસ બાંધકામના કારણે અત્યારે એક લાઠીદર થી ઢીકવાળી રોડ નીકળે છે એ પડખે થાય કેનાલ ની પડખે નીકળે છે માઇનો અઢાર માં રોડ બન્યો એના કારણે જે જેસીબી વાળા જે નુકસાન જે કર્યું એવું હા જેસીબી વાળા નુકસાન કર્યું છે અત્યારે ફરી પાછો એનો પ્રોબ્લેમ છે પાણી નો હજી નિકાલ પછી મારા અથવા વાયતર થાય એમ નથી અને પાણી હજી નીકળે છે ઈવડે ને કહેવામાં આવ્યું તો ઈવડે જવાબ હરકી દેતા નથી તમે એને કીધું કે ભાઈ આમાં જે નુકસાન થયો તમારા જેસીબી દ્વારા તો આને ભરપાઈ કરો તો હું કીધું રો ભરપાઈ દેવા ના નાજ પાડે છે હમ આ ઈવડે કસે હાથ બાર છે તમારી આગળ તહક બાર ના બધું છે કાયદેસર સરકારે આપેલી જમીન છે હવે અત્યારે ઈવડે ચોખા શબ્દ ના પાડે છે શું તમે સરકાર પર માં આચાર રાખો જો ભઈયા તમારી ભરપાઈ જે થાય એ મળે રહી હા ઈ મળી રહી છે રિપેરિંગ ખાય દઉં મારું નામ છે મંજીભાઈ સોલંકી રાષ્ટ્રીય પછાત એકતા જ ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર કાંતિભાઈ ચૌહાણ વાડીમાં સવારે અમે સર્વે કરવા ગયેલ કે ભાઈ એક માઇનોર કેનલ નથી નીકળેલ છે અને વર્ષો થી ઈ કેનલ લીકેજ થતી હોય એમાં એમની વાડીનું નુકસાન થતું હોય પોતાની વાડીમાં વાવેતર ન કરી શકતી પરિસ્થિતિ હોય એની ઉપરાંત એનાથી લાઠદરથી નીકવાળી જવાનો રસ્તો બન્યો હોય અને કોન્ટ્રાક્ટર દ્વારા જે આ પોતાના ભૂંગળા નાખેલા હોય જેથી પાણી જે રહ્યું જતું રહે એને તોડી પાડવામાં આવેલ હોય એથી અમે આજે બોટર કલેક્ટર સાહેબને અરજી આપી છે કે ભાઈ ખેડૂત ખાતેદારને પોતાની વાડીમાં અત્યારે જે રવિ પાક તો એનો નાબૂદ થયો છે પણ જે અઢી ત્રણ વેગા જમીન છે ઘઉં અથવા જીરું કે ચણા વાવી શકે એના માટે વ્યવસ્થા કરવા માટે યોગ્ય તકે એને પાણીનો નિકાલ થાય અને જે નહેર તોડી છે એનો મરમત થાય અને જે નહેરનું બોગસ કામ કરવામાં આવ્યું છે એને ફરીથી રિપેરિંગ કરે જેથી કરીને તમામ ખેડૂતને નુકસાન થાય છે એવું નુકસાન ન થાય એટલે અરજી આપવામાં આવી છે